મદની મોલમાં જીન્સ પેન્ટ અને કોટન પેન્ટમાં પણ સ્ટોક રેડી છે અને ખૂબ સરસ મજાની ઓફર આવી ગઈ છે, 999 રૂપિયામાં ચાર. અરમાનભાઈ, પેન્ટ દેખાડો તમે કોટન અને જીન્સમાં. હા, શું પેન્ટ! રૂપિયાનો એક, 1000 રૂપિયામાં પાંચ શર્ટ. હા, અલગ અલગ પેટર્ન, અલગ અલગ સાઈઝ, 1000 રૂપિયામાં પાંચ શર્ટ તમને જેવા ચાલુ થઈ રહી છે. અરમાનભાઈ, નવા શર્ટ છે એની પેટર્ન દેખાડો, અલગ અલગ સાઈઝમાં સ્ટોક રેડી છે. મજાની ઓફર, 200 રૂપિયાનો એક શર્ટ, 599, 699, 499, 799 વાળા અલગ અલગ પેટર્નમાં શર્ટ આવી ગયા છે મદની મોલની અંદર અને ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. વહેલા તે પહેલા, સ્ટોક પૂરો થાય પહેલા મુલાકાત કરો. 200 રૂપિયામાં એક શર્ટ. મદની મોલમાં એક શર્ટ. મદની મોલમાં જીન્સ પેન્ટ અને કોટન પેન્ટમાં પણ સ્ટોક રેડી છે અને ખૂબ સરસ મજાની ઓફર આવી ગઈ છે, 999 રૂપિયામાં ચાર. અરમાનભાઈ, પેન્ટ દેખાડો તમે કોટન અને જીન્સમાં. હા, શું પેટર્ન છે! 999 રૂપિયામાં ચાર. જલ્દી કરજો, સ્ટોક લિમિટેડ છે. મદની મોલ રાણપુરની બ્રાન્ચ ઉપર સ્ટોક રેડી છે. અલગ અલગ સાઈઝ, 28, 30, 32માં સ્ટોક વધારે છે. 34, 36, 38માં લિમિટેડ સ્ટોક છે. તમે કલેક્શન જોઈ શકો છો. જોરદાર ઓફર લઈને આવ્યા છે મદની મોલ વાળા. 999માં ચાર પેન્ટ. તમારે બે જોઈએ તો બે પણ મળી જશે હો. આ ઓફર 6 ઓગસ્ટથી ચાલુ થઈ ગઈ છે, 15 ઓગસ્ટ સુધી. સ્ટોક હશે તો માલ મળશે. નાઇટ પેન્ટ અને ટી શર્ટમાં પણ સ્ટોક રેડી છે. જલ્દી કરો, વહેલા તે પહેલા. એડ્રેસ: રાણપુર, અણિયાળી રોડ, Madani Mall, Ranpur.